કેમ છો ગૃહિણીઓ? Jimms kitchenમાં તમારું ફરીવાર સ્વાગત છે. આજે અહીંયા બનાવેલા છે ગાજર અને મરચાંનું અથાણું, જે એકદમ ઇન્સ્ટન્ટ બને છે અને તમે આ ગાજર મરચાંના અથાણાને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. આની માટે મેં 100 ગ્રામ ગાજર અને 100 ગ્રામ મરચાં લીધેલા છે. તો ચલો આપણે ગાજર મરચાંનું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં તીખા લાલ નહીં પણ લીલા કલરના મરચાં લીધેલા છે, જે લાંબા આવે છે. આ મરચાં છે ટેસ્ટમાં ખૂબ જ તીખા હોય છે. આનું અથાણું બહુ જ મસ્ત થાય છે. તો આવી રીતે મરચાંને વચ્ચેથી કાપી અને એના 4 ભાગ થાય એવી રીતે આપણે કટ કરવાનું છે. ત્યારબાદ ગાજરને સારી રીતે ધોઈ એની બધી જ છાલ છે તે ઉતારી લેવાની છે અને સરસ મજાનું કટિંગ કરવાના છે. ગાજરને પણ ઝીણા ઝીણા કટિંગ કરવાના છે. એ બીજા બાઉલમાં આપણે કટ કરશું. પાછળનો જે લીલો ભાગ છે તે આપણે કાઢી નાખવાનો છે અને વચ્ચે જો કૂણું હોય તો નાખવાનું છે, જાડું હોય તો આપણે નાખવાનું નથી. અહીંયા મારું ગાજર કૂણું હતું એટલે મેં વચ્ચેનો ભાગ પણ કટિંગ કરી અને રાખેલો છે. તમે જોઈ શકો છો. અહીંયા એક જ ગાજર લીધેલું છે એટલે 100 ગ્રામની આસપાસ હશે. હવે એક બાઉલમાં 2થી 2.5 ચમચી જેટલા રાઈના કુરિયા જે આવે છે યલો કલરના, તે આપણે એડ કરવાના છે. પછી મેથીના કોરિયા અડધી ચમચી જેટલા જ લેવાના છે. તમને વધારે ભાવતા હોય તો લઈ શકો છો. ત્યારબાદ વરિયાળી અને આખા ધાણા છે તે લેવાના છે. હળદર, મીઠું સ્વાદ અનુસાર અને હળદર 1 ચમચી, હિંગ એડ કરી અને વ્યવસ્થિત હલાવી લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. હવે વઘાર્યું લેશું આપણે. એમાં તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. અહીંયા મેં 3થી 4 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં હિંગ છે અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને અડધી ચમચી જેટલી હળદર. આમાં હળદર અને મીઠાનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું છે એટલે તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો. હવે બધા જ મસાલામાં આપણે ગરમા ગરમ તેલ છે તે એડ કરી દઈશું અને ચમચીની મદદથી સારી રીતે ચલાવી લઈશું. અને જ્યાં સુધી આપણો આ મસાલો ઠંડો ના થાય ત્યાં સુધી આપણે ગાજર છે એડ કરવાના નથી. હવે ગાજર અને મરચાંને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો મસાલો છે તે ઠંડો થઈ ગયો છે. મેં પંખા નીચે અડધી કલાક રાખી દીધેલો હતો. હવે ગાજર અને મરચાંને મસાલામાં મિક્સ કરી દઈશું. બધા જ મરચાં અને ગાજર છે માં મસાલો ચોંટી જાય તેવી રીતે આપણે મિક્સ કરવાનો છે.
આ અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એક દિવસ રાખી અને બીજે દિવસે તમે ખાઈ શકો છો. મને તો આનું તાજું તાજું બનાવેલું પણ ભાવે છે, પણ જેમ જૂનું થશે તેમ ખાવાની ખૂબ જ મજા આવશે. હું તમને નજીકથી બતાવી દઉં તો તૈયાર છે આપણું ગાજર મરચાંનું તીખું તીખું ઇન્સ્ટન્ટ અથાણું. તો તમે આ અચૂક ટ્રાય કરજો અને મારા ચેનલ જો તમને ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આને કાચની બરણીમાં પણ ફિટ કરી અને રાખી શકો છો, ફ્રીઝમાં રાખવાનું નથી. Thank you.